અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં BRTS બસે અકસ્માત સર્જ્યો છે. BRTS બસે એક બાઇક ચાલકને અડફેટે લીધો, જ્યાં બાઇક ચાલકનો પગ બસના ટાયરમાં આવતા તે ઇજાગ્રસ્ત થયો. અકસ્માતને લઈને રોષે ભરાયેલા સ્થાનિકોએ બસમાં તોડફોડ કરી છે. ડેપો પર જઈ રહેલી બસે અકસ્માત કર્યો હતો. તોડફોડ કરનાર અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં BRTS બસે અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે, શું વિગત?
મોડી રાતની આ ઘટના છે. શાસ્ત્રીનગર જે ચાયવાલે સ્ટોર આવેલો છે ત્યાં આ પ્રકારની ઘટના સામે આવી હતી. BRTS બસે એક રાહદારી અને બાઇક ચાલકને તેને અડફેટે લીધા હતા અને તમામ જે લોકો છે તે રોષે ભરાયા. ટોળાએ જે BRTS બસ હતી કે જે ડેપોએ જઈ રહી હતી તેના પર પથ્થરમારો કર્યો હતો અને તોડફોડ પણ કરી હતી. એટલે કે જે પ્રકારે અકસ્માતોની સંખ્યા વધી રહી છે ત્યારે સ્થાનિકોમાં પણ રોષ હતો અને બસમાં તોડફોડ કરવામાં આવી હતી. આ મામલે ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સો સામે પોલીસ ફરિયાદ થઈ છે અને પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર.